કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેમને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ રાણી હતા. રાણી કમલાવતી રાજાને ઘણીવાર સમજાવતી,
અભિમાન સારી વસ્તુ નથી. સુખ અને વૈભવ આજે છે અને કાલે નથી.
પરંતુ રાજા રાણીની વાત માનતો ન હતો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેમણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓ ભેગી મળીને કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી અને તે સ્ત્રીઓ શું કરે છે તે જાણી લાવવા માટે આદેશ કર્યો. દાસી સ્ત્રી પાસે બધું જ જાણી લીધું. દાસી પાછી આવી અને રાણીને કહ્યું.
રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે.
રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું.
એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે?
દાસીએ કહ્યું.
હા રાણીમાં, તે સ્ત્રીઓએ કહ્યું છે કે અમે સૂતરના દસ તાતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેને દસ ગાંઠો વાળીએ છીએ. વળી દશામાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ.
આ સાંભળી રાણીને પણ દશામાનું વ્રત કરવાનું મન થયું. રાણીએ બધી જ વાત રાજાને કરી. પછી રાજાએ હાંસી ઉડાવતા કહ્યું.
રાણી, આ વ્રત બ્રત બધું ધતિંગ છે. આપણને શેની ખોટ છે કે આ વ્રત કરવાથી પૂરી કરવી છે? ધન, દોલત, કીર્તિ, સુખ, સાહેબી, સંપત્તિ બધું જ આપણી પાસે છે, તો આ વ્રત કરવાની શી જરૂર છે?
રાજાએ રાણીને સ્પષ્ટ ના પાડી દીધી. પછી રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈને તે ક્રોધિત થઈ ગયા અને રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે પાડોશી દેશના રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. રાજા હારી ગયો. રાજાનું સર્વ સામ્રાજ્ય છીનવી લીધું. જીવ બચાવવા માટે રાજા રાણી અને પોતાના બંને કુંવરોને લઈને જંગલ તરફ ભાગી ગયો. રસ્તામાં રાણીએ રાજાને કહ્યું.
તમે મને દશામાનું વ્રત કરવાનું ના પાડી એટલે જ આ બધું થયું છે.
આમ ભૂખ, તરસ, થાક વેઠતા વેઠતા રાજા, રાણી અને બંને કુંવરો એક વાડીમાં આવ્યા. તો એકાએક તરત જ બધા ફૂલો સુકાઈ ગયા અને કરમાઈ ગયા. ત્યાં તો બગીચાનો માળી ત્યાં આવી ચડ્યો અને આ દ્રશ્ય જોઈને થયું કે આ લોકો અકર્મી લાગે છે, એટલે તે માળી લાકડી લઈને રાજાને ભગાડી દીધો. પછી નિરાશ થયેલા રાજા, રાણી અને કુંવરો ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. આગળ એક વાવ આવી. વાવ જોઈને બધાને પાણી પીવાનું મન થયું. તેથી બંને કુંવરો ઝડપથી વાવમાં ઉતરવા લાગ્યા. દશામાએ અદૃશ્ય રૂપે બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા.
આ જોઈને રાજા રાણીને દુઃખનો પાર ન રહ્યો. હવે રાજાને મનમાં પછતાવો થવા લાગ્યો કે જરૂર આ દશામાનો જ ક્રોધનો કોપ છે. રાજાએ રાણીને કહ્યું,
રાણી, રડીશ નહીં. જેણે કુંવરો આપ્યા તેણે જ પાછા લઈ લીધા છે.
પછી રાજા અને રાણી આગળ ચાલતા ચાલતા એક ગામના પાદરે પહોંચ્યા. રાજાને આનંદ થયો અને બોલ્યો, આ તો મારા બહેનનું ગામ છે, ચાલ આપણે બહેનને મળીશું. રાજાએ એક માણસને બોલાવ્યો અને તેના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં જવા માટે કહ્યું. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી અને સોનાનું સાંકળું નાખી અને તે ભાઈ માટે મોકલી. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસો હતો અને સાંકળની જગ્યાએ કાળો નાગ હતો. રાજાને બધું જ સમજાઈ ગયું કે આ બધું જ દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેમણે ઘડો ત્યાં ખાડો ગાળી અને ત્યાંને ત્યાં દાટી દીધો. પછી રાજા રાણી આગળ આવ્યા. ત્યાં ચીબડાની વાડી હતી. રાણીને ખૂબ જ ભૂખ લાગી હતી. તેથી રાજાએ માલિક પાસે એક ચીબડું માંગ્યું. તેથી માલિકે દયા ખાઈને રાણીને એક ચીબડું આપ્યું. રાણીને થયું કે આગળ કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીબડું ખાઈ અને પાણી પીઈશું. પછી ત્યાંથી રાજા રાણી આગળ એક ગામમાં વિશ્રામ કરવા માટે બેઠા. રાજા રાણી જે ગામમાં બેઠા હતા તે જ ગામના એક રાજાનો કુંવર બે દિવસ પહેલા રિસાઈને ભાગી ગયો હતો. રાજાના સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. તે સૈનિકો રાજા રાણી પાસે આવ્યા, પણ દશામાના ક્રોધને લીધે માલિકે ચીબડું આપેલું તે ચીબડું રાજકુંવરનું માથું બની ગયું. સૈનિકો આ જોઈને રાજાને દોરડીથી બાંધી દીધો અને તે સૈનિકો રાજા પાસે લઈ ગયા. સૈનિકે રાજાને સર્વે હકીકત સંભળાવી. આ સાંભળી રાજા પણ ગુસ્સે થઈ ગયો. રાજા રાણીને બંનેને જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચાર કરવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે આ બધું દશામાના કોપને લીધે જ થઈ રહ્યું છે. ઘણા દિવસો વીતી ગયા ત્યાં અષાઢ મહિનાની અમાવસ આવી. પછી રાણીએ જેલમાં માટી મંગાવી દશામાની મૂર્તિ બનાવી. દસ દિવસ સુધી રાજા રાણીએ માના જપ કર્યા, નકોરડા ઉપવાસ કરી દશામાની માનસિક સેવા પૂજા કરી અને પોતે કરેલી ભૂલોની ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈને દશામાં તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું,
ચિંતા કરશો નહીં, સૌ સારાવાના થશે.
બીજા દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી મા દશામાએ કહ્યું, હે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચાર્યે જેલમાં પૂર્યા છે.
તેથી કાલે સવારે તું એમને છોડી મૂકજે, નહીતર તારો સર્વનાશ થશે. અને હા, તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે, તે હજુ જીવિત છે, તે સવારે પાછો આવી જશે. સવારે કુંવર હેમખેમ પાછો આવી ગયો. રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. પછી રાજા રાણી દશામાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને ફરી બહેનના ગામમાં આવી પહોંચ્યા. રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકળું હતું. બહેનને પણ ખબર પડી એટલે તે સામે આવી અને ભાઈ ભાભીને ઘરે લઈ ગઈ. થોડા દિવસ રાજા રાણી બહેનને ત્યાં રહ્યા. પછી વિદાય લઈ અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવ્યા જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવ પાસે આવ્યા ત્યાં તો દશામાં એક ડોશીનું રૂપ લઈને બંને કુંવરોને લઈને તેમની રાહ જોતા હતા. રાજાએ પૂછ્યું,
આ કુંવર ક્યાંથી મળ્યા?
જવાબમાં દશામાએ તેમનું અસલી સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું,
હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. જા, તને તારું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે.
દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો અને તે દશામાના પગમાં પડી ગયો અને કહ્યું,
માં, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું એ પામર માનવી માટે કઠિન છે. તેથી સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો માં.
દશામાએ કહ્યું,
હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે અને જે કોઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે.
એમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. પુત્રો મેળવીને રાજા તો ખુશ ખુશ થઈ ગયો. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેનો મહિમા વધારાવ્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા. દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેમ સર્વને ફળજો. વાર્તા લખનાર, વાર્તા વાંચનાર, વાર્તા જોવાવાળા સર્વની દશા સુધારજો. સુખ સંપત્તિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠા પ્રદાન કરજો. જય દશામાં. આવી જ નવી નવી વાર્તાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.